હાજી બેન, આપનું નામ જણાવો ને શું તકલીફ થઈ આપને એ જણાવો.
મારું નામ પટેલ શ્રુતી કૌશિકભાઈ છે. હું સત્યવાલ કોલેજમાં ફાર્મસીની સ્ટડી કરું છું. અપડાઉન કરું છું સારસાથી ઉમરેઠ, ઉમરેઠથી સારસા. તો લાલ દરવાજા બસ સ્ટેન્ડે બસ ઊભી નહીં રહેતી, થોડી દૂર ઊભી રહે છે, તો ત્યાંથી અમે દોડીને જઈએ છીએ. હજુ જ
દૂર એટલે ક્યાં ઊભી રહે છે? રોડ ઉપર?
હા, વચ્ચે રોડ ઉપર ઊભી રહે છે.
હમ.
તો અમે દોડીને જઈએ છીએ. હજુ ચડું છું પહેલાં તો પહેલાં તો હું બસ ચાલુ થઈ જાય છે અને હું નીચે પડી. તો પછી
એટલે તમે ચડતા હતા અને એ દરમિયાન બસ ચાલુ થઈ ગઈ?
હા, બસ ચાલુ થઈ ગઈ, દરવાજો ખુલ્લો જ હતો.
દરવાજો ખુલ્લો હતો?
તો હું તો હું નીચે પડી, બસની નીચે જતી રહી હતી અંદર.
તો શું થયું એમાં તમારી સાથે? અચ્છા.
તો મને પગમાં વાગ્યું છે, છોલાઈ ગયું છે.
અચ્છા. અચ્છા.
તો હવે આવી જવાબદારી કોણ લેશે?
તો આવું કાયમ બેન થાય છે તમારી સાથે બસ લાલ દરવાજા બસ સ્ટેન્ડમાં?
હા, રોજે આવું થાય છે. અમે કમ્પ્લેન કરી છે કોલેજમાં, તો પણ કંઈ હજુ નિવેડો આવ્યો નથી.
અચ્છા. હા. હા. અચ્છા, અને ડે બસ લાલ દરવાજા બસ સ્ટેન્ડમાં?
હા, રોજે આવું થાય છે. અમે કમ્પ્લેન કરી છે કોલેજમાં, તો પણ કંઈ હજુ નિવેડો આવ્યો નથી.
અચ્છા. હા. હા. અચ્છા, અને ડે અચ્છા.
અમે કમ્પ્લેન કરી છે કોલેજમાં, તો પણ.
હા. હા. હાજી ભાઈ, આપ નો આમની સાથે શું સંબંધ ને આપ જણાવો, શું થયું હતું?
આ મારી દીકરી છે શ્રુતિ કૌશિક પટેલ. હવે આ રીતના રજૂઆત કરેલી છે બધી રીતના, પણ આ લોકો કોઈ ઓબ્જેક્શન ઉઠાવતા જ નથી.
હા.
બધું આ તંત્ર ચાલી રહ્યું છે.
અચ્છા અચ્છા, એટલે આ લાલ દરવાજો.
અને કાલે સવારમાં કંઈક છોકરીને વધારે વાગ્યું હોય તો જવાબદાર કોણ લે?
હમ. બરાબર. તમે ત્યાં એ વખતે બસને ઊભી રાખીને વાત થઈ હતી જ્યારે?
હા, તે ડ્રાઈવર કંડક્ટર કે અમારો વાંક જ નથી કે અમે ઉપાડી જ નહીં, તો એમ એમ થોડી પડી હોય છે.
એવું, બરાબર. સાચી વાત છે, સાચી વાત છે. આભાર, આભાર.